લઈએ, બરાબર? સ્વાધ્યાયમાં સૌથી પહેલાં આપણે એમસીક્યુ જોઈએ. તો કે સમુદ્રની સપાટીએ વાતાવરણનું સરેરાશ દબાણ કેટલું હોય છે? સમુદ્રની સપાટીએ નું સરેરાશ દબાણ, બરાબર, કેટલું હોય છે? તો કે દસ તેર દસ તેર મિલીબાર હોય છે. સમુદ્ર સપાટીથી ઊંચાઈએ જતાં સરેરાશ દર કેટલા મીટરની ઊંચાઈએ એક સેમી એક સેમી દબાણ ઘટે છે? તો કે એકસો પાસઠે ઘટે છે. યુએસએમાં ચક્રવાતને શું નામ કહે છે? યુએસએમાં ટોર્નેડો કહે છે, બરાબર. વિલી વિલી ક્યાં કહે છે? વિલી વિલી જે છે ઓસ્ટ્રેલિયામાં કહે છે, બરાબર. હરિકેન ક્યાં કહેવાય છે? હરિકેન મેક્સિકો અને વેસ્ટ વેસ્ટ ઇન્ડિઝને ત્યાં. ટાઇફૂન ક્યાં કહેવાય છે? જાપાનમાં ત્યાં બધે, બરાબર. ઓકે, ચલો, ચક્રવાતમાં કેન્દ્રમાં હવાનું દબાણ કેવું હોય છે? ચક્રવાતમાં કેન્દ્રમાં હલકું દબાણ હોય છે, બરાબર. એ જ પ્રશ્ન પૂછાઈ ગયો. પ્રતિ ચક્રવાતમાં પૂછેલું હતું તો ભારે હોય છે, બરાબર. કયા પવનો બરફ પક્ષી છે? બરફ પક્ષી, બરફને ખાઈવાળા ખાઈ જવાવાળા કેવા પવનો છે? ચિનુક, બરાબર. ચિનુક પવનો જે છે, બરાબર, ચિનુક પવનો. ઓકે, આગળ વાત કરીએ, દબાણના કયા પટ્ટાને નિર્વાત પ્રદેશ કહે છે? યસ યસ વિષુવવૃત્તવાળો લઘુ દાબ પટ્ટો. વિષુવવૃત્તવાળો લઘુ દાબ, વિષુવવૃત્તની અંદર દબાણ કેવું હોય છે? હલકું હોય છે, એટલે એને લઘુ દબાણ પટ્ટો કહે છે. અને અહીંયા કોઈ પણ પ્રકારના પવન જોવા મળતા નથી, પવન જોવા મળતા નથી, બરાબર. પવન ખૂબ જ ઓછા જોવા મળશે, એટલે એને નિર્વાત પ્રદેશ કહે છે. ત્યારે પણ મેં તમને કીધું હતું કે ગુજરાતીમાં શબ્દ વાપરી અને કન્ફ્યુઝ કરશે, બરાબર. ચલો, સ્વાધ્યાયના બીજા પ્રશ્નો જોઈએ કે પવન એટલે શું? પવનના પ્રકાર જણાવી મોસમી પવનોની માહિતી આપો. પવન એટલે શું? તો કે ગતિમાન હવાને પવન કહે છે. એકદમ સાદામાં સાદી વ્યાખ્યા. એના પ્રકાર દઈ દેવાના, કાયમી પવનો, મોસમી પવનો, લોકલ વિન્ડ્સ, સ્થાનિક પવનો, બરાબર. અને એમાંથી મોસમી પવનો, તો કે મોસમી પવનો શિયાળાના પવનો, ઉનાળાના પવનો, એ બધું સમજાવી દેવાનું. દરિયાઈ લહેરો અને જમીનની લહેરો આકૃતિ સાથે સમજાવો. આકૃતિ સાથે સમજાવવાનું શું લેવા કીધું? કારણ કે આકૃતિના આધારે જ ફટાફટ સમજાય કે અને એના આધારે તે ઝડપથી ખબર પડી જાય. ઓકે, આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. કંઈ ડાઉટ હોય તો પૂછો, એમાં આવડશે એ કે નહીં આવડે? ચલો આગળ, દબાણ પટ્ટાઓની આકૃતિ દોરી વિષુવવૃત્તીય લઘુ દાબ પટ્ટા વિશે માહિતી આપો. એ મેં તમને આની પહેલાં ઓલરેડી આપણે તો કહી દીધું હતું કે તમે આ રીતે આગળ વધશો, બરાબર. ઓકે, ચલો, વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો જણાવવાના છે. તો જેટલા પણ તમને યાદ આવે એ બધે બધા તમારે કહી દેવાના. ઓકે, ચલો, પછી ટૂંક નોંધ લખવાની, ચક્રવાત, લૂ અને નોર્વેસ્ટર આપણે ઓલરેડી ચલાવી દીધું છે. તમિલનાડુના કોરોમંડલ કિનારે શિયાળામાં વરસાદ આવે છે, શું લેવા? કારણ કે ત્યાં જે પવનો વહે છે એ પવનો અમુકવાર વચ્ચે સમુદ્ર આવવાથી વચ્ચે સમુદ્ર આવવાથી તેમાંથી ભેજ ગ્રહણ કરે છે.
યસ, અને એ એ કયા પવનો હોય છે? તો કે શિયાળાવાળા પવનો હોય છે. શિયાળાના શિયાળામાં જે પવનો જોવા મળતા હોય એ પવનો અહીંયા જોવા મળતા હોય છે, બરાબર. મલબારના કિનારે વધુ વૃષ્ટિ થાય છે. શું લેવા? તો કે ઉનાળાના પવનો, ઉનાળાના જે મોસમી પવનો રહ્યા એ શું કરે છે? તો કે એ નૈઋત્યમાંથી, નૈઋત્ય દિશામાંથી આવતા હોય છે અને ત્યાંથી અરબ સાગરમાંથી શું કરે છે? ભેજ ગ્રહણ કરે છે અને અહીંયા વેસ્ટર્ન ઘાટ આવેલું હોવાથી એ પવનો ઉપર ચડે છે અને અહીંયા તાત્કાલિક વરસાદ કરી દે છે. વિષુવવૃત્તના પ્રદેશમાં હવાનું દબાણ હલકું હોય છે. કેમ? કારણ કે તાપમાન વધુ હોય છે એટલે. ઓલરેડી આપણે બધું ચલાવી દીધું છે. દબાણ એટલે શું, દબાણ માપવાના એ સાધનને ફેરાલનો નિયમ છે, એ બધું તમે એકવાર તમારી રીતે જોઈ લેજો, બરાબર.